ભરૂચ શહેર નજીકના નંદેલાવ ગ્રામ પંચાયત હદમાં બુસા સોસાયટી પંચવટી વિસ્તારમાં ગત મધરાતે સાપ દેખાતા લોકોમાં એક વખત અફરાતફરી મચી ગઈ હતી. જીવાદોરી પ્રેમી ભારે જહેમતે ઝડપી પાડ્યો હતો. મળતી માહિતી મુજબ, નંદેલાવ ગ્રામ પંચાયત હદમાં બુસા સોસાયટીઓ પંચવટી વિસ્તારમાં રાત્રે આશરે અગિયાર પિસ્તાલીસ કલાકે સાપ દેખાતા સ્થાનિક રહેવાસીઓમાં ભયનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં સ્થાનિક યુવક યશ રાણાએ તાત્કાલિક પ્રકૃતિ સંરક્ષણ લોક કલ્યાણ ટ્રસ્ટના જીવાદોરી પ્રેમી હિરેન શાહનો સંપર્ક કર્યો હતો. હિરેન શાહ તથા જીગર પટેલની ટીમ સ્થળ ઉપર પહોંચી સાપને કોઈ ઈજા પહોંચાડ્યા વગર સુરક્ષિત રીતે પકડી લીધો હતો. બાદમાં સાપને કુદરતી પર્યાવરણમાં મુક્ત કરવામાં આવ્યો હતો. બચાવ દળના જણાવ્યા મુજબ, રેસ્ક્યુ કરાયેલા સાપ ચેકર્ડ કિલબેક જાતિના બિનઝેરી સાપ હતો, જેના કારણે સ્થાનિકોમાં રાહતનો માહોલ જોવા મળ્યો હતો. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં કમોસમી વરસાદ બાદ સરીસૃપ જીવો રહેણાંક વિસ્તારમાં બહાર આવતા બનાવોમાં વધારો નોંધાયો છે. લોકોમાં અપીલ કરવામાં આવી છે કે સાપ દેખાય તો તો ગભરાટ કર્યા વગર તાલીમ પ્રાપ્ત સાપ રેસ્ક્યુ ટીમનો સંપર્ક કરવો.